કોન્ટ્રાક્ટ કર્મચારીઓ જેમની ઘણા લાંબા સમયની માંગ હતી તેનો આખરે અંત આવતો હોય તેવું જોવા મળી રહ્યું છે. સરકારે પણ આ બાબતની સહમતિ આપી દીધી છે, એટલે કે લાંબા સમયની માંગ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટેની કાયમી કરવા બાબતે સરકારે સહમતિ આપી છે. આ કર્મચારીઓ હવે કાયમી ધોરણે કરવામાં આવશે અને તેમને ફૂલ પગારમાં સમાવેશ કરવામાં આવશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્ય સરકારના આ કર્મચારીઓને હવે નિયમિત કરવામાં આવશે. ભરતીમાં 30% અનુભવ અને ગુણની માંગ પણ જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા ગ્રામ રોજગાર સહાયકો સંગઠનોને મંગળવારના રોજ ટીએનકે ગ્રાઉન્ડ્સ ખાતે એક દિવસીય વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મોટી સંખ્યામાં ગ્રામ રોજગાર સહાયકો શાંતિપૂર્ણ રીતે એકઠા થયા હતા અને સરકારને તેમની પડતર માંગણીઓનો ઉકેલ લાવવા અપીલ પણ કરી હતી. વિરોધ પ્રદર્શન બાદ યુનિયનના અધિકારીઓ અને સભ્યોએ એક રેલીમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની ઓફિસ તરફ કૂચ કરી હતી, જ્યાં તેમણે તેમની ત્રણ મુદ્દાની માગણીઓ પર પ્રકાશ પાડતું એક મેમોરેન્ડમ સુપરત કર્યું હતું. તો 2006થી સેવાઓ પૂરી પાડતા ગ્રામ રોજગાર સહાયક સંઘના જિલ્લા પ્રમુખ ઈશ્વર દયાલ ઠાકુરે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં પંચાયત સચિવની ભરતી પર પ્રતિબંધ હોવા છતાં ગ્રામ રોજગાર સહાયકોને લાંબા સમયથી અવગણવામાં આવી રહ્યા છે, જ્યારે તેઓ 2006થી સેવાઓ પૂરી પાડી રહ્યા છે અને તેમને પંચાયતના કાર્યોમાં બહોળો અનુભવ કરાવી રહ્યા છે. સેવાઓના નિયમિતકરણ સંબંધિત માંગણીઓનો ઉકેલ. રાજ્ય સરકારના કોન્ટ્રાક્ટ કર્મચારીઓએ મુખ્ય માંગણીઓ સમજાવી, જેમાં સચિવ ભરતી પ્રક્રિયામાં ગ્રામ રોજગાર સહાયકોને પ્રાથમિકતા આપવી જોઈએ અને ઓછામાં ઓછા 30% અનુભવ પોઈન્ટ આપવા જોઈએ. ગ્રામ રોજગાર સહાયકો માટે કરારના આદેશો ટૂંક સમયમાં જાહેર કરવામાં જોઈએ અને આગામી સચિવ ભરતીમાં ગ્રામ રોજગાર સહાયકોને પ્રાથમિકતાના ધોરણે સમાવવા જોઈએ. યુનિયને સરકારને ભવિષ્યની સુરક્ષા અને સેવાઓના નિયમિતકરણ સંબંધિત માગણીઓનો ઝડપથી ઉકેલ લાવવા પણ વિનંતી કરી હતી. તેમજ તેમણે 2006થી જે સેવાઓ પૂરી પાડતા ગ્રામ રોજગાર સહાયક છે, તેમને ગ્રામ રોજગાર સહાયક સંઘના જે ઈશ્વરદયાળ ઠાકુર છે તેમને આ અંગે માહિતી આપી અને જણાવ્યું હતું કે રાજ્યના કેટલાક જિલ્લાઓ પર જે ભરતી પ્રતિબંધ છે તેમ છતાં રોજગાર સહાયકોને લાંબા સમયથી અવગણવામાં આવી રહ્યા છે. તેઓ 2006થી સેવાઓ પૂરી પાડી રહ્યા છે અને તેમને પંચાયતના કાર્યોમાં અનુભવ પણ સારો એવો જોવા મળી રહ્યો છે, તો તેમને કાયમી કરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. ધન્યવાદ.